અંજાર ખાતે યોજાયેલ જેસલ તોરલના ગ્રાઉન્ડ પાસે ખાનાય જાગીરના મહંત પરમ પૂજ્ય શ્રી મેઘરાજી દાદાના અંજાર ખાતેના આયોજિત ભાગવત જ્ઞાન યજ્ઞનું રસપાન કરાવતા વક્તા પૂજ્ય કનકેશ્વરી દેવીજીએ કલયુગના લક્ષણોનું વર્ણન કરતા જણાવ્યું હતું કે કલયુગના લક્ષણો જાણવા ભગવત કથાનું જ્ઞાન જરૂરી છે અને કોઈપણ રોગોના લક્ષણો જાણ્યા બાદ જ તેનું નિદાન થાય છે. શરીરમાંથી નીકળતી કોઈ જ વસ્તુ સુંદર નથી, કારણ કે ખુદ શરીર જ સુંદર નથી. સુંદર તો માત્ર કૃષ્ણ જ છે. તે ભક્તોને સુંદર લાગે છે જ્યારે કંસને ભયંકર લાગે છે. આ જગતમાં સુખના દુઃખીઓની સંખ્યા ઓછી છે, પણ દિશા અમોને દુઃખીઓની સંખ્યા વધુ લાગે છે. જે દિવસો શ્રોતાઓને કથાઓમાં ભગવાનની અનુભૂતિ થાય છે તે દિવસ કૃષ્ણ પ્રાગટ્ય જ કહેવાય છે. માયા અને મોહને મારી નાખો, કારણ કે તે બીજા દુર્ગુણોનો સેનાપતિ છે. સેનાપતિ મરે તો જ સૈનિકો હિંમત હારી જાય છે. જેસલ તોરલની ઐતિહાસિક સમાધિ પાસે આયોજિત આ કથામાં બપોર પછી શ્રી રામદેવજી ભક્તિ માનસ ગાથાનો વ્યાસપીઠે સંત શ્રી મૂળદાસજી બાપુએ રામદેવ પીરના વિવાહનું સંગીતમય શૈલીથી રચનાત્મક વર્ણન કર્યું હતું. કાર્યક્રમમાં ધ્રંગ મેકરદાદા અખાડાના મહંત શ્રી મૂળજી રાજા, લોડાઈના દયારામદાદા, પૂજ્ય દેવીમાં કોઠારા વગેરે સંતોને ઉપસ્થિત રહી આશીર્વચનો આપ્યા હતા.
મન કામના સિદ્ધિ નર પાવા. સિદ્ધિ નર પાવા. યહ કથા કપટ તજી ગાવા. આપણે ઈર્ષા નથી કરવી. આટલી વાર આપણે કોઈના અવગુણ યાદ નથી કરવા. બની જ શકે, બહુ આસાનીથી વાત. મનો દોષ જયસ્યૈવ કથાયામ નિશ્ચલામતી, નિશ્ચલ ભાવથી, મતલબ કપટ ભાવ ન હોવો, પરીક્ષાની દ્રષ્ટિ ના હોય, કપટ ના હોય, ખાલી થઈ અને કથાના શ્રવણનો મહિમા છે. બેઠા લેવો કે કઈ પણ બેઠેલા હો, એનો વાયુ ઉપર ચડે, ઉપર ચડે એટલે આંખ ભારે થઈ જાય. ઊંઘ આવે ને કથા નથી ગમતી એવું ક્યારેય ના સમજવું, એની શરીરની તાસીર એવી હશે. કથા તો ગમતી, નકર આ બાજુ શું કામ આવે? શરીરની તાસીર.
તો એ પ્રકારનો સ્વીકાર કરે છે, જે રીતે સ્વસ્થતાપૂર્વક શ્રવણ કરી શકે એવી સ્પષ્ટતા કરી છે. અધ્યાયમાં ભાગવતજીનું મહાત્મ્ય બતાવ્યું અને અહીંથી વ્યાસજી મહારાજ શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના શ્રી ગણેશ કરે. 12 સ્કંદ છે ભાગવતના અને એમાં પ્રથમ સ્કંદની શરૂઆત કરે. આપણે પ્રથમ સ્કંદનું મંગલાચરણ કરશું આવતીકાલે સવારે. જય જય હો ગિરનારી તુમારી જય જય.
ગુરુદેવ તુમારી જય જય હો, ગિરનારી તુમારી જય જય હો.
ભાગવતના આગળના પ્રસંગની શરૂઆત આવતીકાલે સવારે થશે, પણ.
સદગુરુ પરિવાર અતિ પાવન પુરાણ કે મહાપુરાણ ભાગવત નિર્મલ શુકમુખ વિગલિત નિગમ કલ્પ ફલ પરમાનંદ લીલારતિ રસ રસ નિધાન કી આરતી અતિ પાવન પુરાણ કે કલિમલ મથની ત્રિતાપ નિવારિણી જન્મ મૃત્યુમયી ભવ ભયહારિણી સેવક સતત સકલ સુખકારિણી સુમહૌષધિ હરિ ચરિત ગાન કી આરતી અતિ પાવન પુરાણ કી વિષય વિલાસ વિમોહ વિનાશિની વિમલ વિરાગ વિવેક વિકાસિની ભગવત તત્વ રહસ્ય પ્રકાશિની પરમ જ્યોતિ પરમાત્મ જ્ઞાન કી આરતી અતિ પાવન પુરાણ કી પરમહંસ મુનિ મનવાસિની રસિક હૃદય રસ રાસ વિલાસિની ભુક્તિ મુક્તિ રતિ પ્રેમ સુદાસિની કથા કિંચન પ્રિય જાનકી આરતી અતિ પાવન પુરાણ કી, આરતી અતિ પાવન પુરાણ કી, આરતી અતિ પાવન પુરાણ કી. ઓમ.